સુરતમાં અનેક જગ્યાએ નવી કન્સ્ટ્રક્શન સાઇટો ચાલી રહી છે, ત્યારે વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર મોટી દુર્ઘટના ટળી હતી. પાલિકાની પરવાનગી વિના જ ખાડો ખોડી દેવાતા માટી ધસી પડી હતી. જો કે સદનસીબે જાનહાનિ થઈ ન હતી. સુરતના વેસુ વિસ્તારમાં આવેલ અદ્વૈતા બંગલોની બાજુમાં નવી કન્સ્ટ્રક્શન સાઇટ પર અંદાજિત 40 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેની માટી ગત 5 તારીખે બપોરે ધસી પડતા મોટી દુર્ઘટના ટળી હતી. જ્યારે માટી ધસી પડી ત્યારે મજદૂરો જમવા ગયા હતા. ઘટના બાદ આસપાસમાં રહેતા લોકોએ કામનો વિરોધ કર્યો હતો, પરંતુ બિલ્ડર અને કોન્ટ્રાક્ટરે કામ બંધ કર્યું ન હતું. જ્યારે આજે વધારે પ્રમાણમાં માટી ધસી આવતા અદ્વૈતા બંગલાની દિવાલોમાં ક્રેક પડવા લાગી હતી, જેના કારણે રહેવાસીઓએ ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોલીસ અને અઠવા ઝોનની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક કામ બંધ કરાવ્યું હતું. જાણવા મળ્યું હતું કે આ કામ ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું હતું, જેની કોઈપણ પ્રકારની મંજૂરી પાલિકામાંથી લેવામાં આવી ન હતી.